સર્વત્ર ગ્રૂપે તેના સપ્ત લેન્ડમાર્ક પ્રોજેક્ટ્સની વિશિષ્ટ રજૂઆતની સાથે પ્રકૃતિ કેન્દ્રિત જીવનશૈલી માટેની તેની કટિબદ્ધતાના તેર વર્ષની ઉજવણી કરી છે. ગુજરાતના અગ્રણી રિયલ એસ્ટેટ ડેવલપર સર્વત્ર ગ્રૂપે તેના સાત લેન્ડમાર્ક પ્રોજેક્ટ્સની વિશિષ્ટ રજૂઆત સાથે પ્રકૃતિ કેન્દ્રિત જીવનશૈલી માટેની તેની કટિબદ્ધતાના તેર વર્ષની ઉજવણી કરી હતી. કંપની દ્વારા બાર અને તેરમી એપ્રિલના રોજ આયોજિત બે દિવસીય એક્ઝિબિશનમાં પ્રમુખ રોકાણકારો અને ચેનલ પાર્ટનર્સ એકત્રિત થયા હતા, જેમની સમક્ષ સર્વત્રના ઝડપથી વિકસતા પોર્ટફોલિયોની ઝલક રજૂ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં વિચારશીલ ડિઝાઇન સાથે પ્રકૃતિને સમાવિષ્ટ કરવાના ગ્રુપના મૂળભૂત ઉદ્દેશને દર્શાવાયો હતો તથા વૈભવી જીવનશૈલી સાથે સભાન જીવનને પ્રોત્સાહન આપવા માટે પ્રોજેક્ટ વિકસિત કરવાની તેની કટિબદ્ધતાને વધુ મજબૂત કરી હતી. આ એક્ઝિબિશનમાં પ્રીમિયમ ફાર્મહાઉસ, લાઇફસ્ટાઇલ વિલા અને વિકાસની જબરદસ્ત સંભાવના ધરાવતા કોરિડોર પાસે વ્યૂહાત્મક રોકાણ સહિત વિવિધ ડેવલપમેન્ટ પ્રોજેક્ટ પ્રદર્શિત કરાયા હતા. આ દરેક પ્રોજેક્ટ્સે પ્રકૃતિને સર્વોચ્ચ પ્રાથમિકતા આપવાના સર્વત્ર ગ્રુપના ખ્યાલને સુંદર રીતે પ્રસ્તુત કરવાની સાથે સાથે રોકાણકારો અને એન્ડ યુઝર્સ બંનેને લાંબા ગાળે મૂડી સર્જનની મજબૂત સંભાવનાઓ ઓફર કરી હતી.
તો મારું નામ ધવલ પટેલ છે. હું સર્વત્ર ગ્રુપમાં એઝ અ ડાયરેક્ટર તરીકે કામ કરું છું. સ્પેશિયલી અમારા તેર વર્ષ પૂરા થયા, એ તેર વર્ષના પૂરા થવાના એક સેલિબ્રેશનમાં અમારા જે એક્ઝિસ્ટિંગ ક્લાયન્ટ છે, અમારા જે ચેનલ પાર્ટનર છે, એમને thanks કહેવા માટે અમે આ ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કરેલો છે. અને એની સાથે સાથે અમે લોકોએ જે એક નવો પ્રોજેક્ટ સાણંદ નળસરોવર રોડ ઉપર અમે જે લોન્ચ કરવા જઈ રહ્યો છે, એનું પણ અમે લોન્ચિંગ અહીંયા ઓર્ગેનાઇઝ કરેલું છે. એના માટે જ અમે આ ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કરી રહ્યા છીએ.
આ સર્વત્ર ગ્રુપે તેર વર્ષમાં આ સાત સિવાય અત્યાર સુધી કેટલા પ્રોજેક્ટ કમ્પ્લીટ કરેલા છે?
સર, ટોટલ તેર વર્ષમાં અમારા સાત જ પ્રોજેક્ટ છે જે ઓનગોઈંગ કન્ટિન્યુઅસ છે. થોડાક જ સમયમાં અમે રિયલ એસ્ટેટથી હોસ્પિટાલિટીમાં પણ ડાયવર્સિફાય કરવાનું વિચારી રહેલા અને જેનું રિઝલ્ટ હવે ટૂંક સમયમાં જ અમે આપીશું. રતનપુર બોર્ડર ઉપર આકાશગંગા હેરિટેજ હિલ્સ કરીને એક પ્રોજેક્ટ છે, જેનું અમે ટાઈઅપ આઈટીસી સાથે કરેલું છે, જે રિયલ એસ્ટેટ અને હોસ્પિટાલિટીનું બેસ્ટ કોમ્બિનેશન છે એ.
મારું નામ ધવલ સોલંકી છે. હું સર્વત્ર ગ્રુપમાં એઝ અ મેનેજિંગ ડાયરેક્ટર કામ કરું છું અને અત્યારે અમારા સાત પ્રોજેક્ટ છે. Major project are weekend villas project અને ગાંધીનગર પાસે અમારો એક ગિફ્ટ સિટીથી નજીક એક થ્રી બીએચકે ફ્લેટનો પ્રોજેક્ટ છે. એમાં થર્ટી ફાઇવ રેસિડેન્શિયલ ફ્લેટ્સ અને છ શોરૂમ છે. અમારા બધા જ પ્રોજેક્ટમાં છસો વારથી લઈને બે હજાર વાર સુધીના પ્લોટ છે અને થોર પાસે અમારા ત્રણ પ્રોજેક્ટ છે. સાણંદ સચાણથી આગળ અમારા બે પ્રોજેક્ટ છે. એક અમે લોકોએ રતનપુર બોર્ડર પાસે આકાશગંગા હેરિટેજ હિલ્સ કરીને welcome heritage ITC સાથે એફિલિએટ કર્યું છે અને એ પણ ગુજરાત રાજસ્થાન રતનપુર બોર્ડરની સૌથી મોટી પ્રોપર્ટી છે.
મારું નામ બ્રિજેશ પટેલ છે. હું સર્વત્રમાં ડાયરેક્ટર છું. આજે તમે વાત કરી કે ફાર્મ હાઉસની, તો ફાર્મ હાઉસમાં એવું શું અમે આપી શકીએ છીએ કે જેથી એ બીજા લોકો જોડે ના હોય? તો અમારા ફાર્મ હાઉસ એફોર્ડેબલથી લઈને અમે પ્રીમિયમ લક્ઝુરિયસ ફાર્મ હાઉસ અમે આપીએ છીએ, જેથી ક્લાયન્ટની નીડ પ્રમાણે કોઈ બી ક્લાયન્ટ જ્યારે આવ્યો છે અમારા સાથે, તો ત્યારે એની નીડ પ્રમાણે ગમે તે કોઈ બી અમારા પ્રોજેક્ટમાં એ પ્લોટ કે ફાર્મ હાઉસ લઈ શકે. અમે એફોર્ડેબલ ફાર્મ હાઉસ એટલા માટે આપીએ છીએ.
કયા કયા વિસ્તારમાં તમે આવેલું?
અમારા થોરથી નજીક અમે ત્રણ સ્કીમ છે અમારી. બીજી બે સ્કીમ છે સાણંદ સાણંદથી નરસોડ રોડ ઉપર અમારી બીજી બે સ્કીમ આવેલી છે અને બીજી થોર આગળ ત્રણ સ્કીમ છે.
પ્રાઇસ લોએસ્ટથી હાઈએસ્ટ ક્યાં સુધી?
પ્રાઇસ પંદર લાખથી ચાલુ કરીને નેવું લાખ સુધીમાં અમારી અલગ અલગ પ્રાઇસ છે.